નમસ્કાર મિત્રો, આજના આઈટીઆઈના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પીએમ પટેલ ITI કુબેરનગરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા મિકેનિક ડીઝલ ટ્રેડ અંતર્ગત જુદા જુદા વાહનોના ઓળખ વિશે તમને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો એમાંથી આપણે સૌથી પહેલાં હેવી ટ્રાન્સપોર્ટ વ્હીકલ કયા કયા છે અને એનો ઉપયોગ શું શું છે એના વિશે આ ચાર્ટમાં આપણે આજે માહિતી મેળવીશું. તો તાલીમાર્થી મિત્રો, આપણે ચાર્ટ મુજબ હેવી ટ્રાન્સપોર્ટ વ્હીકલની માહિતી મેળવીશું. તો આ હેવી ટ્રાન્સપોર્ટ વ્હીકલ કયા કયા છે એ આપણે એની પર થોડીક નજર કરીએ તો loading truck, box truck, tanker truck, flat bed articulated trailer, fire truck, chiller truck, truck mounted snow plough, towing truck, furniture loading truck, livestock truck. તો સૌપ્રથમ આપણે આપણી હેવી વાહન લોડિંગ ટ્રકની વાત કરીશું. તો તાલીમાર્થી મિત્રો, આ લોડિંગ ટ્રકનો ઉપયોગ જનરલી કન્સ્ટ્રક્શન કામ કે ખોદકામ હોય ત્યાં થતો હોય છે. એટલે કે ત્યાં આગળ જેવા લૂઝ સામાન હોય છે, જેવા કે કપચી, કાંક્રીટ, સિમેન્ટ, રેતી, કોલસો, આવું બધું ભરવું હોય તો આપણે આ લોડિંગ ટ્રકનો ઉપયોગ કરવો પડે છે. એટલે કે આવા જે લૂઝ સામાનો છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરવા હોય તો આપણે આ લોડિંગ ટ્રકનો ઉપયોગ કરવો પડે છે. એના પછીની આપણી છે બોક્સ ટ્રક. તો આપણને મિત્રો શબ્દ ઉપરથી જ ખબર પડી જાય છે કે બોક્સ ટ્રક તો એક બોક્સ ટાઈપની ટ્રક હોય છે, જેની અંદર આપણે જે સામાનો સેફ્ટી માટે લઈ જવાના હોય એનો આપણે આમાં ટ્રાન્સપોર્ટેશન કરતા હોઈએ છીએ. હવે મિત્રો, આપણી છે નેક્સ્ટ ટેન્કર ટ્રક. હવે આ ટેન્કર ટ્રકનો ઉપયોગ આપણે ક્યારે કરીએ છીએ? તો આ ટેન્કર ટ્રકનો ઉપયોગ જ્યારે આપણે પ્રવાહી પદાર્થો જેવા કે દૂધ હોય, પેટ્રોલ હોય, પાણી હોય, આ બધું આપણે ટ્રાન્સપોર્ટ કરવું હોય તો આપણે આ ટેન્કર ટ્રકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે મિત્રો, આપણી છે ફ્લેટ બેડ આર્ટિક્યુલેટેડ ટ્રેલર. એટલે આ એક એવું ટ્રેલર છે કે લે લોંગ ચેસિસવાળું ટ્રેલર છે. હવે આ ટ્રેલરની અંદર બોડી અને આ ટ્રેલર જે છે એને આપણે અલગ કરી શકીએ છીએ. હવે આ ટ્રેલરની અંદર જનરલી લાંબા સળિયા હોય, લાંબા પતરા હોય કે પછી લાંબા જે મટીરિયલો હોય એને ટ્રાન્સફર કરવા હોય તો આપણે આ ફ્લેટ બેડ આર્ટિક્યુલેટેડ ટ્રેલરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો હવે મિત્રો, આપણે વાત કરશું ફાયર ટ્રક. આ ટ્રક આપણે ઘણીવાર જોઈએ છીએ કે આ ટ્રકનો ઉપયોગ કેમ કરવામાં આવે છે. તો આ ફાયર ટ્રક છે એ એક બચાવ ઉપકરણ છે. એટલે કે જ્યાં આગ લાગી હોય ત્યાં ઘટના સ્થળે પહોંચીને એ આગને ઓલવવા માટેનો ઉપયોગ આ ફાયર ટ્રક કરે છે.
તો મિત્રો, હવે આગળ આપણે જોઈશું ટોઈંગ ટ્રક. તો આ ટ્રકનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો આ ટ્રકનો જનરલી ઉપયોગ સામાન્ય રીતે આપણે જોઈએ છે કે રોડ ઉપર બ્રેકડાઉન થયેલા વાહન પડ્યા હોય અથવા તો અકસ્માત થયેલા વાહન હોય, એને આપણે સર્વિસ સ્ટેશન સુધી પહોંચાડવા હોય તો આ ટોઈંગ ટ્રકનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે આપણી નેક્સ્ટ છે ચીલર રેફ્રિજરેટર ટ્રક. એટલે આ ટ્રકનો ઉપયોગ આપણે શેની માટે કરતા હોઈએ છીએ કે જેવા એવી વસ્તુઓ હોય કે જેને ઠંડી રાખવી પડતી હોય છે, એટલે કે જે ફ્રીજ વગર રહેતી નથી એવી વસ્તુઓનું ટ્રાન્સપોર્ટેશન કરવું હોય તો આપણે ચીલર રેફ્રિજરેટર ટ્રકનો ઉપયોગ કરવો પડે છે. હવે આપણે વાત કરીશું ફર્નિચર લોડિંગ ટ્રક. આ ટ્રકનો ઉપયોગ, ફર્નિચર શબ્દથી આપણને ખ્યાલ આવે છે મિત્રો કે મોટા મોટા જે ફર્નિચરો હોય એ ફર્નિચરોને ટ્રાન્સપોર્ટેશન કરવું હોય આપણે કંપનીમાંથી, તો એની માટે આપણે ફર્નિચર લોડિંગ ટ્રકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. નેક્સ્ટ છે આપણી લાઈવ સ્ટોક ટ્રક. આ ટ્રક જે લાઈવ સ્ટોક ટ્રક છે એક બંધિયાર ટાઈપની ટ્રક હોય છે. એની અંદર આપણે પશુઓ જે હોય છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા હોય, જેવી રીતે બળદ છે, ઘોડા છે, ગાય છે, આ પશુઓ છે જેને લઈ જવા હોય એની માટે આપણે લાઈવ સ્ટોક ટ્રકનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે મિત્રો, આપણે નેક્સ્ટ જોઈશું ટ્રક માઉન્ટેડ સ્નો પ્લાઉ. તો આ ટ્રક માઉન્ટેડ સ્નો પ્લાઉ એ જનરલી આપણે અહીંયા ગુજરાતમાં આ ટ્રક આપણે જનરલી નહીં જોયું હોય, બરાબર? આ ટ્રકનો ઉપયોગ ક્યાં થાય છે? તો આ ટ્રકનો ઉપયોગ ઠંડા પ્રદેશોમાં થાય છે. કેવા ઠંડા પ્રદેશોમાં? જ્યાં હિમાલયની તળેટી હોય એવી જગ્યાએ, બરફ જામી જતો હોય એવી જગ્યાએ, જે ઠંડા પ્રદેશો છે ત્યાં જનરલી આ ટ્રક વપરાતી હોય છે. આપણા વાહનો બરફમાં ચાલી શકે નહીં. હવે આ બરફને આપણે વાહનોને આગળ ચલાવવા તો પડે ને, તો આ વાહનો જે ચલાવવા માટે આપણે શું કરવું પડે? રોડ પર જે બરફ હોય જામેલો એને વારંવાર હટાવવો પડે. હવે આ બરફ જે હોય એને હટાવવા માટે આપણે ટ્રક માઉન્ટેડ સ્નો પ્લાવનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આગળ આપણે જુદા જુદા વાહનોના પ્રકારમાં જોયું કે હેવી ટ્રાન્સપોર્ટ વ્હીકલ કયા કયા હતા અને એનો કઈ જગ્યાએ ઉપયોગ થતો હતો. હવે આપણે લાઇટ ટ્રાન્સપોર્ટ વ્હીકલ એટલે લાઇટ મોટર વ્હીકલ વિશે જાણીશું. એટલે સૌથી પહેલાં આપણે વાત કરીએ તો બોડીના આધારે રોડ પર ચાલતી આપણને સેડાન કાર જોવા મળે છે, હેચબેક કાર જોવા મળે છે, એસયુવી કાર જોવા મળે છે, કૂપ કાર જોવા મળે છે, સ્ટેશન વેગન કાર જોવા મળે છે અને સ્પેશિયલ પર્પઝ વ્હીકલ પણ જોવા મળતા હોય છે. સૌ પ્રથમ આપણે રોડ પર ચાલતી ગાડીમાંથી આપણે બોડીના આધારે ઓળખવી હોય કે આપણી આ સેડાન કાર છે તો એને કેવી રીતે ઓળખીશું?
તો રોડ પર જ્યારે લાંબી ગાડી જતી હોય ત્યારે આપણું દિમાગ નક્કી કરી લે કે ભાઈ, આ સિડાન કાર છે, કારણ કે સિડાન કાર જે હોય છે એ એનો વ્હીલ બેઝ જે હોય છે એ લાંબો હોય છે, એટલે આ સિડાન કારમાં આપણને ડેકીની જગ્યા વધારે મળે છે. હવે આ જે સેડાન કાર છે એને બ્રિટિશ ટેકનોલોજીમાં સલૂન કાર કહેવામાં આવે છે. આ જે સેડાન કાર છે એ ઇટાલિયન શબ્દ છે, એટલે કે ઇટાલિયનમાં સીડિયા પરથી સેડાન શબ્દ ગાડીનો પડ્યો છે. હવે મિત્રો, આપણી નેક્સ્ટ કાર છે હેચબેક, એટલે કે આ હેચબેક કાર. હવે આ હેચબેક જે કાર છે એ સૌથી વધારે વેચાતી એક કાર છે, કેમ કે એ કિંમતમાં સસ્તી હોય છે અને નોર્મલી ફેમિલીને પરવડે એ ટાઈપની હોય છે. હવે આ હેચબેક જે કાર છે એ સેડાન કરતાં થોડીક દેખાવમાં નાની હોય છે. આ હેચબેક કારમાં આપણને ડેકી થોડીક નાની મળે છે. હવે નેક્સ્ટ છે મિત્રો આપણી એસયુવી કાર, એટલે કે એનું ફૂલ ફોર્મ છે સ્પોર્ટ્સ યુટિલિટી વ્હીકલ. આ વ્હીકલ જે છે એક સ્પોર્ટ ગાડી છે. આ કિંમતમાં ખૂબ જ હેચબેક અને સેડાન કરતાં મોંઘી હોય છે. એના પછી આપણે વાત કરીએ મિત્રો કૂપ કાર. આપણે બહુ ઓછા પ્રમાણમાં અહીંયા જોઈ હશે. કૂપ કાર છે એક સ્પોર્ટી લુક ટાઈપની કાર છે. આમાં એક બંધિયાર બેઝ હોય છે ઉપર અને આ કારમાં બે જ દરવાજા હોય છે. એને આપણે કૂપ કાર તરીકે ઓળખતા હોઈએ છીએ. એના પછી નેક્સ્ટ આપણી કાર છે સ્ટેશન વેગન કાર. આ સ્ટેશન વેગન કારનો ઉપયોગ એક જગ્યાએથી, એટલે કે એક સ્ટેશનથી બીજા સ્ટેશન પર આપણે સ્થળાંતર કરવું હોય તો આ સ્ટેશન વેગન ગાડીઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે સૌ પ્રથમ આ સ્ટેશન વેગન કાર જે છે એ ઓગણીસો દસની અંદર અમેરિકામાં લાકડાની બોડી પરથી બનાવવામાં આવી હતી. નેક્સ્ટ આપણે વાત કરીશું આપણા સ્પેશિયલ પર્પઝ વ્હીકલ, જે આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. સ્પેશિયલ પર્પઝ વ્હીકલ એટલે આપણે સ્પેશિયલ પર્પઝ વ્હીકલમાં શું શું આવતું હોય છે? તો સ્પેશિયલ પર્પઝ વ્હીકલમાં આપણે જોઈએ કે એમ્બ્યુલન્સ, આપણે આગળ સમજ્યા ફાયર ટ્રક, બરાબર? એ સિવાય મિલ્ક વાન, આ બધું સ્પેશિયલ પર્પઝ વ્હીકલ છે. આપણી મેડિકલ ઇમરજન્સી કોઈ આવી જાય તો આપણે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવો પડતો હોય છે, એટલે કે આપણું આ એમ્બ્યુલન્સ એક સ્પેશિયલ પર્પઝ વ્હીકલ છે. હવે આ એમ્બ્યુલન્સનો ઉપયોગ કેમ કરવામાં આવે છે? કોઈ પણ ઇમરજન્સી સારવાર, કોઈને અત્યારે તો જુઓ કે ઠેર ઠેર આપણે સાંભળીએ છીએ કે ભાઈ એટેક આવી ગયો, નાના માણસને પણ એટેક આવી ગયો. હવે આવી કોઈ ઇમરજન્સી આવે ત્યારે આપણે શું કરીએ? સૌ પ્રથમ આપણે એકસો આઠને કોલ કરતા હોઈએ છીએ અને એને બોલાવતા હોઈએ છીએ અને તરત જ એ નજીકના સ્થળેથી પહોંચી જતી હોય છે. એટલે કે આપણી ઇમરજન્સી સેવા એકસો આઠ પૂરી પાડે છે, એટલા માટે આપણે એને સ્પેશિયલ પર્પઝ વ્હીકલ કહીએ છીએ.
તો આજે આપણે જુદા જુદા વાહનો, એટલે કે heavy transport vehicle, light transport vehicle, light motor vehicle, હવે આ બધા વિશે આપણે આજે માહિતી મેળવી. હું આશા રાખું છું કે તમને જે મેં માહિતી આપી એમાં ખ્યાલ આવ્યો હશે અને તમે મને શાંતિથી સાંભળી, મને સમજી એ બદલ ધન્યવાદ.